આ સસ્તું, ખર્ચો ઓછો ને જમીન સુધરે. આ ચલો, આ તમે નજરે જોવો છો કે મારી તમાકુ કેવી છે એમ આના ઉપયોગ પછી. આ કેટલું જાડું જોવો, ઠીકરા જેવું છે, પાછું દેખાય જ છે, આ દેખાય છે, જુઓ ને.
જોઈ શકો છો, જો આ પત્તું હલાવે છે તો દોસ્તો હલાવવા પરથી ખેડૂતને ખ્યાલ આવી જાય અહીંયાથી કે કેટલું વજન વધ્યું.
હા, આ જુઓ,
ભાઈ, ક્યારે રોપી હતી આપણે આ તમાકુ?
પોણા ત્રણ મહિના થયા.
પોણા ત્રણ ત્રણ મહિનાની વચ્ચે થયું છે.
હા,
દોસ્તો, આ એટલા સમયની અંદર તમે આ તમાકુનો ગ્રોથ જોઈ શકો છો. જ્યાં મલ્ટીપ્લાયર વપરાયું છે અને જ્યાં નથી વપરાયું ત્યાં પણ હું ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું છું બાજુમાં શું કન્ડિશન છે એ. અચ્છા ગોવિંદભાઈ, અહીંયા શું કન્ડિશન છે? આજે તમારી આટલી જોરદાર તમાકુ જોઈ છે. પત્તાની સાઈઝ બતાવો છો, પત્તાની હાઇટ બી હલાવીને બતાવો છો, એનું વજન બતાવો.
એસી ટકા લોકોને તમાકુ જે મારા ટાઈમે રોપી ઓગસ્ટ મહિનામાં, એ બધાને ફેલ ગઈ, એ બધાએ નવું વાવેતર કર્યું અને ટોટલી ખર્ચો અત્યારે સાતસો રૂપિયા દરુનો ભાવ છે તમાકુના દરુનો, છોડનો.
હા, અચ્છા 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 અચ્છા
એ મારે બધું બચી ગયું ને આ તમાકુ જોરદાર થઈ ને પેલા એ કાઢીને ખર્ચો કરીને ફરી પાછી રોપી, એમને નહોતું નાખ્યું
અચ્છા અચ્છા એટલે જે લોકોએ વહેલા કરી હતી તમાકુ તમારી સાથે એ લોકોની વરસાદમાં ખરાબ થઈ ગઈ અને આપણે જ્યાં મલ્ટીપ્લાયર વાપર્યું તો આપણી ખરાબ નથી થઈને આજની કન્ડિશન આપણી આ થઈ ગઈ છે.
મારી જોડે. હા, ખરાબ થઈ ગઈ, કાઢીને પછી રોપી આપણે પ્લાન્ટેશન. અને ચાર પાંચ વીઘા છે મારે, ટોટલી બધી આવી તમાકુ છે. મેં અઢારથી બાવીસ પોન ખૂટન કર્યું છે. મારે બત્રીસો છોડ છે, પોનો વીઘો છે.
શું લાગે છે કેટલું પ્રોડક્શન નીકળશે
પચાસથી સાઠ મણની વચ્ચે નીકળશે મારે આરામથી.
આરામથી?
કોઈ આ તમે જ જુઓ સાહેબ, આ જુઓ, આ તો કેટલું જાડું છે ને આનો વિકાસ જુઓ, ફરી નીકળવાનું જ છે ને.
અચ્છા અચ્છા, સાથે સાથે આપણે બીજી બી ટેકનિક ઉપયોગ કરીશું કે છોડને કાપ્યા પછીની જે વાત થઈ હમણાં.
હા, એ તો એક ફોડો રવા દઈશ તો બીજી તમાકુ પાકશે, કારણ કે આ વહેલું થવાનું છે મારે આ ખેતરમાં તમાકુ.
બિલકુલ બિલકુલ.
એક જ કિલો રવા દઈશ, એને દસ પોને ખૂટી નાખીશ એટલે પાછળ દોઢ બે મહિના મારી તમાકુ પાછી પાકી જશે.
હા હા, એટલે લોકોની સાથે બીજી તમાકુ બી આપણે માર્ચમાં, ફેબ્રુઆરી માર્ચમાં કાપીશું.
એપ્રિલમાં આવશે મારા પછી.
જય જવાન જય કિસાન.